એમ કહેવાય છે કે તમે ક્યારે પણ ફેલ નથી થતા, હારતા નથી. There is never failure, only lessons to be learn.
There is never a learned. હા,
જીવનમાં લેસન શીખવાના છે, એ બી આપણે સમજીએ કે આમાંથી મારે કંઈ શીખવાનું છે.
કોઈ પણ પરિસ્થિતિ આપણી સામે આવે તો પહેલી સિગ્નલ એ હોય છે પરિવર્તન. એટલે પહેલી તો આપણે આપણી ટ્રાન્સફોર્મેશન શક્તિ વધારીએ.
કરેક્ટ.
બીજું, કોઈ પણ પરિસ્થિતિ આપણી સામે આવે છે તો મારી ધૈર્યતા, સહનશક્તિ, એ શક્તિઓનો વિકાસ માટે એ પરિસ્થિતિ મારી પાસે આવી છે, હે ને?
કરી શકાય.
અને ત્રીજું, એમાં જે કલ્યાણ છે, જે પોઝિટિવિટી છે, એ કોઈ ના કોઈ લેસનના રૂપમાં મને કંઈક ના કંઈક શીખવીને જાય છે, મારી અંદરની પાવર્સને વધારીને જાય છે.
મારી સામે આવે.
એક તો ટ્રાન્સફોર્મેશન પાવર, પરિવર્તન, અને એક તો પોઝિટિવિટી. આ ત્રણ વસ્તુ કોઈ પણ પરિસ્થિતિ કે કોઈ પણ વ્યક્તિનો વ્યવહાર મારી સાથેનો, અગર આધ્યાત્મિકતા હોય મારી અંદર તો જ એને ફૂલ સ્ટોપ લગાવી શકશું.
Very good. તો જ